Bhavnagar ની સરકારી હોસ્પિટલ મુદ્દે Zee 24 કલાકના અહેવાલ પછી તંત્ર દોડતું થયું છે. Bhavnagar ના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી nimuben bambhaniyaએ 2 વર્ષથી ધૂળ ખાતી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત લીધી છે. 200 કરોડના ખર્ચે બનેલી આ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તમામ સારવાર મળી રહે તે મુજબનું આયોજન કરાયું હતું. તમામ મશીનરી ઇન્સ્ટોલેશનની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી આ મશીનનો ઓપરેટ કરવા માટેની ટીમ, વિવિધ વિભાગોના તજજ્ઞ ડોક્ટરો, નર્સિંગ અને અન્ય જરૂરી સ્ટાફની ભરતી પ્રક્રિયા પૂર્ણ નથી કરાઈ. આયોજનના અભાવે લોકસેવા માટે બનેલી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલને ધૂળ ખાવાની નોબત આવી છે. જો આ હોસ્પિટલ શરૂ થાય તો બોટાદ, અમરેલી અને જુનાગઢ સહિતના જિલ્લાના દર્દીઓ માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહેશે.
ગાંધીનગરથી આરોગ્યની ટીમ મુલાકાત કરી છે. અમે સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ પણ સૌ સાથે છે. વહેલામાં વહેલી તકે આ હોસ્પિટલ એ કાર્યરત બને એવા અમારા સતત પ્રયાસ રહેશે.
તમામ બાબતો, તમામ પ્રશ્નો ખૂબ ઝડપથી ઉકેલાય એના માટે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત અમે રાજ્ય કક્ષાએ કરીશું અને નીમુબેનને વાત કરીને કેન્દ્રમાં જ્યાં જરૂર પડે ત્યાં એ કેન્દ્રમાં પણ જઈને આ વ્યવસ્થાઓ મળે અને આપણા બધાનું આરોગ્ય જરૂર પડે એવા લોકોનું એ સ્વસ્થ પ્રાપ્ત થાય એના માટેના અમારા પ્રયાસો છે.